મેઘરજ નગરના કસ્બા વિસ્તારમાં વરસાદે તારાજી સર્જી. ત્રણ રહેણાંક ઘરોનો મોટા ભાગનો હિસ્સો ધ્વસ્ત, પરિવારનો આબાદ બચાવ, પંચાયત વિરુદ્ધ લોકોનો આક્રોશ જોવા મળ્યો. આજરોજ તારીખ 27 ઓગસ્ટે વહેલી સવારે 8થી 10 વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ નગરના કસ્બા વિસ્તારમાં વરસાદે તારાજી સર્જી છે. ત્રણ રહેણાંક ઘરોનો મોટાભાગનો હિસ્સો ધ્વસ્ત થયો છે, પરિવારનો આબાદ બચાવ થયો છે, ત્યારે કસ્બાના અન્ય ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ગ્રામ પંચાયત વિરુદ્ધ લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી ફરી વળતા ઘરોની દિવાલો પણ તૂટી જવા પામી છે. પરિવાર ક્યાં આશરો મેળવશે જેવા કરુણ દ્રશ્યોના વિડીયો સામે આવ્યા છે. પંચાયત દ્વારા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન કરાતા ગરીબ પરિવારો પડતા વરસાદમાં અન્ય લોકોના ઘરે આશરો લેવા મજબૂર બન્યા છે. તંત્ર દ્વારા સર્વે કરી પીડિત ગરીબ પરિવારોને યોગ્ય વળતર મળે તે માટે પગલાં ભરવા જરૂરી બન્યા છે. યુસુફભાઈ શેખ, રફીકભાઈ મકરાણી, આરીફ રસૂલ કાજી સહિતના ઘરોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, તેમજ ઘરવખરી પણ કાટમાળમાં દબાઈ જવા પામી છે.
3 દિવસ તમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે. હવે જુઓ તમે પાણી. અમે જવાની તો સોરામ લઈને ઘર તો પડે એવું છે.
ઘણું બાકી અમે.
રાત તો ઊંઘ્યા નથી.
અમે ખાધું નથી.
ખાધું નથી, પકાવવાનું છે. ઊંઘવાનું છે. પંચાયતના માણસ કોઈ આવતું નથી, કોઈ વાપરતું નથી. સરપંચના ઘેર 10 વખત ગયા, પાડોશમાં જ રહે છે.
હા, અમારે બીજ બધું પડી ગયું છે. હવે કરવાનું શું? જવાનું અમારે છોકરા લઈને, નાના છોકરા છે અમારે તો. કંઈ કરો, અમારું કંઈ કરો. ના હોય તો અમે રોડ તોડી નાખીએ. તમારે કંઈ મળતું ના હોય તમે રોડ તોડી નાખીએ. હવે ઘરમાં પાણી આવી ગયું છે બધું. કરવાનું શું હવે, બોલો? આ બધા પથરા મથરા, હા, ઘર તૂટી ગયું અમારે તો.